જય શ્રી કૃષ્ણ, જય અન્નપૂર્ણા. મારી ચેનલમાં તમારું સ્વાગત છે. હું આજે લઈને આવી છું ડાયાબિટીસ સ્પેશિયલ મેથીની સુખડી. આ સુખડી આપણે એકદમ સાદી જ રીતે બનાવવાની છે કે રોજ આપણે મેથી પલાળીને પાણી પીવું પડે, મેથી કાચી રોજ કોઈને ભાવતી ના હોય, એટલે આ સુખડી બનાવી દઈએ તે રોજ પણ આપણે એને ખાઈ શકીએ છીએ. તો મેં એક પેન મૂકી દીધી છે અને એની અંદર આપણે ઘી ઉમેરી દેવાનું છે કે બેથી ચાર ચમચી જેટલું મેં ઘી ઉમેર્યું છે. અને એની અંદર આપણે ગોળ ઉમેરી દેવાનો છે. આમાં ગોળનું પ્રમાણ આપણે ઓછું રાખશું, જેમ બને તેમ આપણે કડવી બનાવવાની છે કે સવાર સવારમાં આપણે ડાયાબિટીસવાળાને લઈ શકે કે થોડુંક મીઠાશ હોય તો લેવામાં, નહીં તો અમુક લોકોને પસંદ નથી હોતી કે રોજ મેથી કોઈ વાર ભૂલી બી જવાય છે આપણેથી. એના માટે મેં આજે સુખડી બનાવી છે. તો હવે મેં મેં મેથીનો લોટ લીધો છે એક બાઉલ, એ ઉમેરવાનો છે, કેમ કે આપણે મેથી એકદમ પાવડર લેવાની છે, નથી એને શેકવાની કે કશું જ નથી કરવાનું, નહીં તો એનો ટેસ્ટ જતો રહેશે. આપણે એકદમ શેક્યા વગરનો લોટ લેવાનો છે. હવે આપણે એને થઈ ગઈ છે તૈયાર, તો આપણે એને કાઢીને પાથરી દઈશું. હવે એકદમ જરા સરસ થઈ ગઈ છે, તો એની આપણે ઠંડી થવા દઈને કટિંગ કરી નાખશું. જો એકદમ આસાનીથી સરસ રીતે કટિંગ પણ થઈ જાય છે. હવે આપણે એને કટિંગ કરીને થોડીક વાર ઠંડી થવા દઈશું. હવે હું એને પીસીસ તમને બતાવી દઉં કે એકદમ સોફ્ટ, ઉંમર લાયકને બધાને અમુક અત્યારે તો ઘરે ઘરે ડાયાબિટીસનો પ્રોબ્લેમ છે જ, તેના માટે આ સુખડી એકદમ બેસ્ટ છે. જો એકદમ સોફ્ટ સુખડી તૈયાર થઈ છે કે જેને દાંત પણ ના હોય એ પણ આ સવાર સવારમાં નરણા કોઠે આને લઈ શકે છે. તો જો તમને મારો વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. જય અન્નપૂર્ણા.